શહેરા તાલુકાના ડોકવા અને હાંસાપુરા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત બૂથ સમિતિની રચના માટે કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને સંગઠન પર્વ ચૂંટણી અધિકારી કરશનભાઈ ગોંડલિયા દ્વારા બૂથ પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી. આગામી સમયમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈ રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત બૂથ સમિતિની રચના માટેની કામગીરી ચાલી રહી છે, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના શહેરા મત વિસ્તારમાં પણ ભાજપના હોદ્દેદાર અને કાર્યકરો પણ બૂથ પ્રમુખ અને બૂથ સમિતિની રચના માટેની કામગીરીમાં જોતરાયા. આજરોજ શહેરા તાલુકાના ડોકવા અને હાંસાપુર ગામે વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ તેમજ પંચમહાલ જિલ્લાના સંગઠન પર્વ ચૂંટણી અધિકારી કરશનભાઈ ગોંડલિયાની ખાસ ઉપસ્થિતિમાં બૂથ સમિતિની રચના માટે શહેરા નગર અને તાલુકા સંગઠનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને સંગઠન પર્વ ચૂંટણી અધિકારી કરશનભાઈ ગોંડલિયા બૂથ પ્રમુખ તેમજ શક્તિ કેન્દ્રના પ્રમુખની નિમણૂક કરી નવનિયુક્ત બૂથ પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, જિલ્લા પંચાયત સભ્ય ડોક્ટર કિરણસિંહ બારૈયા સહિત પદાધિકારી, વિવિધ મોરચાના હોદ્દેદાર, કાર્યકરો અને બૂથ સમિતિના પ્રાથમિક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જનતા પાર્ટી gujarat પ્રદેશ દ્વારા સમગ્ર gujarat gujaratની અંદર સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત આજે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સંગઠન પર્વમાં બૂથ સમિતિનું ગઠન થયું, જેમાં બે શક્તિ કેન્દ્રના સાતે સાત પ્રમુખનું પ્રાથમિક સભ્યોની વચ્ચે લોકોને બોલાવી અને બૂથ સમિતિના ગઠનમાં અધ્યક્ષને આજે નવરીત ઘોષિત કર્યા. કરશનભાઈ ગોંડલિયા, પંચમહાલ જિલ્લા સંગઠન ચૂંટણી અધિકારી.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.